પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સાંપ્રા ગામમાં આજે સમગ્ર જિલ્લામાં નશામુક્ત અભિયાનનું પ્રેરણાદાયી મોડેલ બની રહ્યું છે. ગામના વડીલો અને આગેવાનોની આગેવાનીમાં ચાલી રહેલી વ્યસન મુક્તિ ઝુંબેશનો આગેવાનો તેમજ યુવાનો સહકાર મળી રહ્યો છે. આ અભિયાનની શરૂઆત 15 વર્ષ પહેલા એદલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફાર્માસિસ્ટ નરેશભાઈ પટેલે કરી હતી. સાંપ્રા ગામમાં નોકરી દરમિયાન તેમણે જોયું કે ગામમાં બીડી, તમાકુ, મસાલા અને દારૂ જેવા વ્યસનોનું પ્રમાણ ચિંતાજનક હતું. આથી ગામના સરપંચ, આગેવાનો અને વડીલોને સાથે લઈને તેમણે વ્યસન મુક્તિ માટે સતત પ્રયત્નો શરૂ કર્યા. આજે પણ તેઓ મક્કમ રહી બીડી, તમાકુ અને મસાલા જેવા વ્યસનોથી દૂર રહે છે અને નવી પેઢીને પણ વ્યસન છોડવા પ્રેરણા આપી રહ્યા છે. તેઓનું કહેવું છે કે આ શરીર એક મંદિર સમાન છે, તેને તમાકુ, દારૂ અને ગુટખા જેવા વ્યસનોથી બગાડવું ન જોઈએ. સાચું સુખ સ્વસ્થ શરીર અને તંદુરસ્તીમાં છે. ગામમાં યોજાયેલી તાજેતરની વ્યસન મુક્તિ મિટિંગમાં યુવાન ભરતજી ઠાકોરે વ્યસન છોડવાની પ્રતિજ્ઞા લીધી હતી. ગામના સરપંચ અને આગેવાનો દ્વારા ગામમાં દારૂના ગાળવા પર સદંતર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના કારણે ગામનું વાતાવરણ સ્વસ્થ અને સકારાત્મક બની રહ્યું છે. નરેશભાઈ પટેલ અને તેમના સહયોગથી મુકેશભાઈ યોગી સતત ગામની મુલાકાત લઈને વ્યસન છોડવા અંગે જાગૃતિ ફેલાવી રહ્યા છે. તેમના અવિરત પ્રયત્નો અને ગ્રામજનોના સહકારથી સાંપ્રા ગામમાં વ્યસન મુક્તિ અભિયાન સફળતાની નવી ઊંચાઈ સર કરી રહ્યું છે. સાંપ્રા ગામની આ પ્રેરણાદાયી ઝુંબેશ આજુબાજુના અન્ય ગામો માટે પણ ઉદાહરણરૂપ બની રહી છે.
મારું નામ ઠાકોર જેઠુજી કુંવરજી, ગામ સોપરા. આજે નોરતાની આઠમ એટલે કે અમે આ સાનિધ્યની અંદર અમે વ્યસન મુક્તિનો જે અભિયાન ચલાવ્યું તે બદલ ખૂબ ખૂબ બધાને આભાર. અને લગભગ અમને વ્યસન મુક્તિ કરે લગભગ 20-20 વર્ષ થઈ ગયા અને અમારા ગામની અંદર લગભગ પરંપરા 20 વર્ષથી દારૂ પણ ગળાતો નથી. નરેશભાઈ સાહેબે 15-20 વર્ષે નોકરી કરી અને એ બદલ એ અમારી જોડે રહ્યા અને અમને આ ઉત્તેજન આપ્યું અને એ ઉત્તેજન અમે અમલમાં લીધું અને એ પછી અમે આ વ્યસન મુક્તિ બંધ કરી અને અત્યાર સુધી આ દિવસે એ અમારે અવારનવાર અમારી મુલાકાત કરે છે અને અમે નરેશભાઈના પ્રેરણાથી અમે આ વ્યસન મુક્તિ કરી છે.
મારું નામ વિનુજી જોધાજી, ગોમ સોંપરા. અમારે નરેશભાઈ ડૉક્ટર લગભગ અમારા ગામમાં 15-16 વર્ષ નોકરી કરી ગયા. એમણે મેં કીધું કે વ્યસન મુક્ત તમે વિનુજી અમુક માણસો બંધ કરી દો, તો અમે એમના સાથે રહ્યા અને એમના સાથે જોડાણા. અને દારૂ બધો ને પીવો જ નહીં, તમાકુ ના ખાવી, મસાલો ના ખાવો અને બીડી ના પીવી, સિગરેટ ના પીવી, ન કે શરીર અત્યારે તો જો કેન્સરો થઈ જાય, ઘણા ઘણા નવા નવા દુઃખ પેદા થઈ ગયા છે. હવે અમે આ સાહેબે કીધું કે હવે અમે તો વ્યસન છોડવા માટે તૈયાર, અમે તો છોડી દીધું બરાબર, પણ બીજા હવે નવા છોડવા માટે એનો પ્રયત્ન અમે કરીએ ચાલુ છે. અમારા ગામમાં આ સાહેબો અવારનવાર આવો વ્યસન છોડવા માટે આવે છે. અમે વર્ષો વર્ષ મેળાવડા 12 મહિનામાં 2-3 વખત કરીએ જ છીએ અને અમે લગભગ એક 100 100 200 200 માણસો તો ભેગા થઈને અમે કહીએ કે દારૂ, બીડી, સિગરેટ કોઈને પીવું નહીં, એવું અમે વારંવાર તો કહીએ છીએ. અને ગામના પણ લોકો હવે લગભગ તૈયાર છે, કેમ કે ઘણા વ્યસનો હવે થઈ ગયા છે, બરાબર. કોઈ વસ્તી બિયા મળી છે કે કેન્સર થાય છે, અટકો આવે છે, અને હવે એટલે તૈયાર વસ્તી થઈ ગઈ છે, બરાબર. એટલે હવે અમે ઘણું ઘણું કહેવામાં આવી છે કે વ્યસનથી શેઠ જ રહો.
આજથી અમારા ગામમાં આ સાહેબો આવ્યા છે વ્યસન મુક્તિવાળા હરેશભાઈ અને અહીંયા ગામના આગેવાનો બધાની સાક્ષીમાં હું વ્યસન મુક્ત કરું છું. બીડી, કોઈ બીડી મસાલા જે ખાતો હતો એ પણ બંધ કર્યું છે. આજે આસો સુદ આઠમના દિવસે અને ગામના વડીલો અને આ સાહેબોની સાક્ષીમાં હાજરીમાં હું આ વ્યસન મુક્ત બધું મુક્ત કરું છું.